થોડું એમ કઈ પછી એક ધારે ખાય ને તો પછી નહીં ખાય ને તો વાંધો ના આવે કદાચ.
હા.
થોડું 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 ખાવાનું એટલે વાંધો ના આવે.
દેખા, અંધારું થઈ ગયું નહીં? કેટલા વાગ્યા? 5 વાગી ગયા?
વાગ્યા, 6 વાગવા આવ્યા.
6 વાગ્યા.
પાંચ નહીં, વધારે થયા. ઘરે 5:45 થયા.
5:45.
લઈ લ્યો ચા પાણી, ઠંડા થઈ ગયા.
હા, 4:45 થઈને બી ગયા.
5:45, 5:45.
હીરબેન સુતા છે અમારા ઘોડિયામાં.
અને તમારે ત્યાં પણ લગ્નની તૈયારી.
હા.
હા, ત્યાં લગ્ન હમણાં આજે જ
આરતીના મમ્મી આવ્યા છે અત્યારે.
દેશમાં ગયા હતા રાધિકા?
આરતીના મમ્મી આવ્યા છે. આરતી ગઈ હતી મામાના ઘરે. આરતી આવી ગઈ છે. મિતાનભાઈ પણ આવી ગયા છે. હમણાં આવ્યા આરતીના મમ્મી, ચા પાણી બનાવ્યા, પીધા, પીએ છે. હું પણ પી લઉં ચા.
સોનાલી છે ને, એ લોકો હોનારીના, સોનારી કે હોનારી કે?
હોનારી.
હા, સોનારી.
હા, એ સોનારી.
જ્યોતિબાબીના પપ્પાને એ લોકોને આના છે, પણ ત્યાં આ લોકોને બહુ રાખે. ત્યાં ગયા હતા, વણાકબારા જઈ આવ્યા. મને ખ્યાલ નાગવાનો જ દરિયો હે મને લાગે. મેં જોયા ફોટા એ તો.
હા, એ જ હોય ને નાગવાના.
અમે લોકો વણાકબારાના જ છે. ત્યાં ઓલો નાગવા બ્રિજ બાજુમાં જ છે.
તો મસ્ત લાગે. હું તો પેલા કેટલું રોકાતી.
ત્યાંથી નજીક જ છે ને નાગવા બ્રિજ.
ઝાડ ઝાડ ને બધું છે ને, પાછળથી જાય તો
હા, સીધું સીધું.
અમે લોકો પેલા આ લોકો મારે ત્યાં ત્યાં કેટલું રોકાતી.
લાવ ને પણ. ઊભી જ નથી આવી રીતે કાંઈ બેઠી.
બેહો બેહો.
કાલે.
આયા વટાણાલા, પાપડીલા, ઘેવડાલા, 20 કિલો, 20 કિલો કોબીલા. આયા 20 કિલો, 20 કિલો, 20 કિલો. આયા વટાણાલા, કોબીલા, 20 ગાજર 20 લા 20 કિલો, 20 કિલો, 20 કિલો. આયા વટાણા, કોબી 20, 20, 20, 20. આયા વટાણાલા, કોબીલા 20. ઓકે, આયા વટાણાલા, કોબીલા 20 કિલો, 20 કિલો. આયા આયા 20 કિલો, 20 કિલો. આયા 20 કિલો, 20 વટાણાલા, કોબીલા 20. આયા વટાણા, કોબી 20, 20, 20. આયા વટાણાલા, કોબીલા 20 કિલો, 20 કિલો, 20. આયા માલ 20 ટકા. આયા
આરતી જમવાનું બનાવે છે. આરતીના મમ્મી આવ્યા છે વટાણા ફોલવા માટે ખાસ.
હા, આ લોકો છે ને મારા ભાઈ પાસે વટાણા ફોલાવે. મેં કહું આજે એની બેન આવી ગઈ છે એટલે નહીં ફોલવાનું.
આરતી રોટલી બનાવે ને એમ કીધું પણ વટાણા ફોલે.
હા, તો હું બેઠો થી બેઠે જ ને.
તમે વટાણા ફોલો જો.
બીજું માં મીઠું ના.
શું આરતી રોટલી બનાવે છે? દૂધ કોને જોઈએ છે? તો મિત્તલભાઈ અમારા મામાના ઘરેથી આવી ગયા છે આજે અને આરતી રોટલી બનાવે છે અને અમારે આરતીના મમ્મી વટાણા ફોલવા બેસી ગયા છે. હમણાં વટાણા સસ્તા થઈ ગયા છે ને, અમે લોકો વટાણા હવે વટાણા લાવવાનું. ગયા વર્ષે પણ અમે વટાણા ભેગા કર્યા હતા.
દાળ હારી લાગે.
કા આરતી, ગયા વર્ષે આપણે 15-20 કિલો કર્યા હતા.
7-8 કિલો.
આ બધી બાટલીમાં ને ડબ્બામાં ને થેલીમાં ને ઠેલામાં ને.
આ એક બરણી ને એક ડબ્બો ભર્યો હતો.
ભર્યા હતા ને? હા, એમ જ. ગયા વર્ષે પણ વટાણા જોરદાર લાવ્યા હતા અમે, ઝાઝા લાવ્યા હતા, કેમ કે અમે વટાણા છે ને સસ્તા મળે ને. અત્યારે અમારે મુંબઈમાં 30 રૂપિયા કિલો વટાણા મળે છે, પછી 40 રૂપિયા ને 50 ને 60, 70, 80 ને એવું 100, પણ સસ્તામાં સસ્તા 20 સુધી થાય ને હજી. હજી 20 રૂપિયા પણ કિલો થશે લીલા વટાણા. જો આ ફોલે જ નહીં. હા, આ ફોલે ને લીલા વટાણા એ તો મુંબઈમાં આમાં સસ્તી ભાજી થાય ને એટલે પછી લઈ રાખવાની ને પછી એને છે ને બરફમાં રાખી દેવાની.
મેથીને તો સુકાવીને રાખીએ તો હાલે.
આ ભાજી પણ ઘણી બધી આજ તો લઈ આવ્યા છે.
મેથીને સુકાવીને.
હા, રાખીએ ને હોય.
ઓળાનું રીંગણું ને રોટલી કેવાનું શાક, ભીંડા બટેટા શાક કર્યું કે?
છે.
મીંડા
ભાઈ, ભાઈ.
ઉકીને લઈ આવું.
નાસ્તો પાણી ને બધું ઘણું બધું લાવ્યા.
અહીંયા ક્યાં હુકવું?
હા, તો અમે પછી શું છે?
મેથી તો એમને ઉકાળે.
વટાણા છે, આ બધી વસ્તુ લઈ આવીએ અને પછી છે ને
હા, અમે તો
હું બે દીમાં ખખડી.
સેવ આપણે બરફમાં રાખી દઈએ, પછી આખું વરસ હાલે.
બે દી રાખીએ તો
ને ઘણા બધી ડબ્બા ને આ ને બધું ભરી લે પ્લાસ્ટિકમાં ને બરફમાં રાખી દે એટલે આપણે વર્ષો ને વર્ષો હાલે, આખું વરસ. ગયા વર્ષના હજી હાલતા હતા ને એમ કે? ગયા વર્ષના પૂરા થયા ને હમણાં હમણાં ગયા વર્ષના હમણાં પૂરા થયા.
પૂરા થયા.
બોલો વટાણા. એટલે આ લીલા વટાણા તો બહુ ઉપયોગી, બધીમાં નાખવા થાય. પછી મસાલા ભાત હોય કે શાક હોય કે રીંગણા બટેટાનું શાક હોય કે ટમેટાનું શાક હોય કે કોઈ પણ શાક હોય તો એ આપણે વેજીટેબલમાં નાખવા જ થાય.
લાવ, બીજું કયું છે?
એટલે આપણે વટાણા તો આપણે રેડી ફર્સ્ટ ક્લાસ. તો વટાણાનું કામકાજ ચાલુ છે અત્યારે ફોલવાનું. 4 કિલો લાવ્યા તો આજે 4 કિલો વટાણા બસ થઈ ગયા ને એટલા તો. હવે પાછા જાઓ તો પાછા 4 કિલો લઈ આવીએ.
હા, બે ચાર દી પાછા.
4-5, 4-5 કિલો લેતા આવીએ, એવી રીતે પછી વટાણા ભેગા થઈ જાય આપણે.
પાછા બે ચાર.
15-20 કિલો કરી નાખવાના. હું કે આરતી?
બરાબર.
વાહ, પછી નો ટેન્શન. આપણે એન્ડ એન્ડમાં અટાણે જે લાવે ને એ ખાવામાં યુઝ કર્યું, પછી એન્ડ એન્ડમાં હે ને.
હા, હમણાં
કૂણા કૂણા છે ને આપણે ખાવામાં યુઝ કરી નાખ્યું. અને પછી એન્ડ એન્ડમાં જ્યારે વટાણા પૂરા થવાના થાય ને ત્યારે બધા રાખવાનું ચાલુ કર્યું. પણ ત્યારે છે ને પીળા કલરના આવે કે ઓલા પીળા યલો કલરના. હા.
નહીં, હમણાંના તાજા હોય. આ ભરી
હમણાં હા, આ તાજા તાજા આ જ રાખવાના. હું કહું બરાબર ને? તાજા તાજા જ રાખવાના બસ, ચાલો આપણે રાખી દઈએ.
આ જ રાખવાના.
ફોલીને રાખી દઈએ. ન ફોલાવ્યા વગરના રાખી દે ન હાલે? ફોલાવ્યા વગરના રાખ્યા હોય તો ન હાલે? ફોલાવ્યા વગરના રાખી દેવાના પછી. નહીં નહીં, ફોલીને જ રાખવાના છે. તો આપણે વટાણા ફોલે છે અત્યારે. આરતીના મમ્મી પણ આવી ગયા છે ને અત્યારે ખાઈ પીને ધબ ધબાટીને બહુ બહાટી. હાલો જમવા ટાણે મળીએ. ઓકે, ચાલો. આરતી, હું બનાવો, ફટાફટ બનાવો. હાલો, મજા આવશે. તો એ અમારે 10 તો વાગી જ ગયા છે હજી. હવે આપણે 10 વાગ્યા પછી જ અમે જમવાનું હોય મુંબઈમાં, તો હવે ચાલુ જ છે. ચાલો. હાલો, તો જમવાનું આવી ગયું છે. જમવામાં ભીંડા બટેટાનું શાક, દાળ ભાત ને હા હા, હું વાત છે. હવે રોટલી ને મરચા હેકેલા પણ છે. હા હા હા, રોટલી પણ છે અને મરચા હેકેલા છે, શેકેલા મરચા છે, કાંદા અને ભીંડા બટેટાનું શાક અને આ દાળ અને ભાત અને બધું. હાલો ખાવા જમવા, હાલો જલ્દી જલ્દી ફટાફટ હાલો જમવા. હાલો તો મિત્રો, આપણે જમવા બેસી ગયા છે. જમવામાં તો તમને બતાવી દીધું હતું, જે ખાવાનું છે એ ખાવા બેસી જાય, ખાઈ પીને ઉઈ જાય. ગુડ નાઇટ, આવજો. હવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય માતાજી, બાય બાય, આવજો. Good night, good night, bye bye.
સારું છે.